જય જય અંબે, અંબા અંબા. નવરાત્રિના ઉત્સવની સમાપ્તિ સાથે માં અંબેની વિદાયની ક્ષણ આવી ગઈ છે. 9 દિવસ નવરાત્રિ માં અંબેની ભક્તિ કરી અને શ્રદ્ધાપૂર્વક માતાજીની આરાધના કરી અને રાત્રિના સમયે અમે ગરબા પણ રમ્યા અને સાથે સાથે હવે માં અંબેની વિદાયનો ઉત્સવ આ વિડીયો મારફતે તમને બતાવીશું. તો માં અંબે આપ સૌને આશીર્વાદ આપે અને સાથે સાથે આ વિડીયો પૂરો અંત સુધી જોજો અને જો તમને સારું લાગે તો કોમેન્ટ કરજો અને આ ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો છેલ્લે બોલો જય જય અંબે, અંબા અંબા, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. બોલો અંબે માત કી જય.
બોલો શ્રી અંબે માત કી, અંબે માત કી, કૃષ્ણ કનૈયા લાલ કી, આજ આનંદ કી. બોલો નમઃ પાર્વતી પતે.
પાર્વતી પતે.
તો આવી ગઈ છે માં અંબેની વિદાયની ક્ષણ. દરેક ભક્તોના આંખોમાંથી આંસુ આવી ગયા હતા, કારણ કે માં અંબેની વિદાય થઈ રહી છે. ભાવભર્યું અને ભક્તિભર્યું વાતાવરણ થઈ ગયું હતું. દરેક ભક્તો પોતાની મન ઈચ્છા પ્રમાણે માગે છે અને આંખોમાંથી આંસુ આવી જાય છે દરેક ભક્તોના. તો આ ભાવભર્યું વાતાવરણ જોઈને તમને પણ આંખોમાંથી આંસુ આવી જશે. આ એક શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધા હશે ત્યાં માતાજી હશે જ. માતાજીના કામમાં, માતાજીની શ્રદ્ધામાં આંખોમાંથી આંસુ કાઢે ને તો સાહેબ એમને આખું વરસ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. જુઓ તમે આ પલ, દરેકના આંખોમાં આંસુ અને દરેક ભક્તોને શ્રદ્ધાપૂર્વક માતાજીની વિદાય આપે છે. લોકો ગરબી લે છે, લોકો માતાજીની આરતીમાં ભાવભર્યું આનંદપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક નમન કરે છે. આ જો અહીંયા દરેક ભક્તોના આંખોમાં આંસુ આવી જાય છે. આ એક પલ એવી છે ને સાહેબ કે આખું વરસ માતાજી યાદ આવે છે અને લોકોએ નવરાત્રિના ગરબા રમ્યા છે, માતાજીની આરાધના કરી છે. એ પલ જોઈને લોકો યાદ કરે છે. તો આ પલ જો અને નિહાળો અને માતાજીની ભક્તિ કઈ રીતે આ લોકો કરે છે એ પણ નિહાળો. તો આ એક ભક્તિમય વાતાવરણથી લોકો આવેલા છે અને ભક્તિ પણ કરે છે અને માતાજીની આરાધના મંત્રોનું સ્મરણ કરીને માતાજીને નમે છે, વંદે છે. તો માતાજીની વિદાય સાથે સાથે બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.
એ પણ ધૂન ગવાય છે અને ભક્તો આંખોમાંથી આંસુ સાથે માતાજીને પ્રણામ કરીને એના દર્શન કરે છે અને એમની મનોકામના માતાજી આગળ મૂકે છે. દરેક ઈચ્છા માતાજી દરેક ભક્તોની પૂરી કરે એવા આશીર્વાદ. સાથે સાથે આવતા વર્ષે માં તમે આવજો અને અમને શ્રદ્ધાપૂર્વક તમારી સેવા કરવાનો મોકો આપજો. તો દરેક ભક્તો ભાવભર્યું શ્રદ્ધાપૂર્વક માતાજીની વિદાય સાથે ગરબાની તાલે પણ રમશે અને માતાજીની ધૂન ગાઈ ગાઈને માતાજીની વિદાયમાં ભાગ લેશે. તો હવે અમે નીકળી ગયા છે મંદિર તરફ. બોલ મારી અંબે જય જય અંબેના ભક્તો ધૂન ગાઈને ધીરે ધીરે આગળ આગળ જઈને માતાજીનો ગરબો લઈને મંદિર તરફ જઈ રહ્યા છે અને સાથે સાથે બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે ની ધૂન સાથે સાથે ભક્તો ધીરે ધીરે માતાજીનો ગરબો લઈને આગળ વધી રહ્યા છે મંદિર તરફ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં જય જય અંબે લખવાનું ના ભૂલતા. અને બીજું પણ તમે લખજો કે અમારો આ વિડીયો કેવો લાગ્યો. અને આ જો ભક્તો માતાજીના ગરબાના આશીર્વાદ લે છે અને થોડો વરસાદનો માહોલ પણ છે. માતાજીનો ગરબો ઓલવાઈ ના જાય એ માટે લોકો હાથ મૂકે છે અને એકદમ સાવચેતપૂર્વક ધીરે ધીરે આગળ માતાજીનો ગરબો લઈ જાય છે મંદિર તરફ. તો લોકો ધૂન પણ બોલાવે છે મા અંબેની, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. અને સાથે સાથે આગળ વધતા વધતા ગરબા પણ ગાશે, માતાજીના દાખલા પણ ગાશે અને મંદિર આવશે ત્યાં મંદિરમાં ગરબો મૂકીને પાછા ભક્તો મા અંબેના ચોકમાં, સોસાયટીના મા અંબેના ચોકમાં આવીને થોડુંક માતાજીનું સ્મરણ કરશે અને પછી નવરાત્રિનું સમાપન કરશે. તો બધા ધીરે ધીરે આગળ વધી રહ્યા છે માતાજીની ધૂન ગાઈને અને ધીરે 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 હવે સેક્ટરની બહાર જઈ રહ્યા છે. ભક્તોની ભીડ પણ વધી રહી છે અને લોકો એકદમ સાવચેતપૂર્વક આગળ ધીરે ધીરે વધતા જાય છે અને માતાજીની ધૂન પણ ગાતા જાય છે. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે. તો અમે આ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે અને સાથે સાથે ધૂન પણ ગાઈ રહ્યા છે અંબે માની. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. અત્યારે દરેક ભક્તોના સ્વરમાં એક જ ધૂન આવે છે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. બધા ધીમે ધીમે ગરબો લઈને આગળ વધી રહ્યા છે અને માતાજીની મા અંબેની ધૂન સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. બસ. તો મિત્રો, આવી ગયા મંદિર તરફ. આ અમારા મંદિરના પૂજારી છે. ભક્તો વાર્તાલાપ કરે છે કે કઈ રીતે ગરબો મૂકવાનો અને પછી અમે કઈ રીતે ગરબો મૂકીને અમે ઘર તરફ નીકળી જઈએ, એ બધું વાર્તાલાપ કરે છે. ભક્તો બધા ગરબો મૂકે છે અને સાથે સાથે ગરબાની તાલે ઘૂમી રહ્યા છે.